જો તમે ભાજપના નેતા છો તો police તમારા ખિસ્સામાં અને જાણે કાયદો વ્યવસ્થા તમને હાથમાં લેવાનો અધિકાર મળી જાય છે. આ એક લોકમુખે બોલાતી વાત છે, પરંતુ આ વાતને સાબિત કરતો કિસ્સો આજે આપણી સામે આવ્યો છે. નમસ્કાર, હું હર્ષ અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ભેટ ગામે ગેરકાયદેસર કાર્બોસેલની ખાણમાં ત્રણ મજૂરોના થોડા સમય પહેલા મોત થયા હતા અને આ ત્રણ મજૂરોના મોત મામલે બે ભાજપ નેતાઓ સહિત કુલ ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે બોડી વોર્ન કેમેરાથી તમામ પુરાવાઓ પણ ફરિયાદમાં દાખલ કરવામાં આવ્યા હતા. પરંતુ જો તમે ભાજપના નેતા છો તો તમને કાયદા વ્યવસ્થા લાગુ પડતા નથી તેવું આ કેસમાં દેખાઈ રહ્યું છે, કારણ કે police દ્વારા આ બંને ભાજપ નેતાઓને નિર્દોષ સાબિત કરવામાં આવ્યા છે. લીંબડી ડીવાયએસપી દ્વારા સી સમરી ભરીને બંને નિર્દોષ સાબિત કરવામાં આવ્યા છે ભાજપ નેતાઓને. થોડા સમય પહેલા જ્યારે આ ઘટના બની ત્યારે મૂળી તાલુકાના પંચાયત કારોબારી ચેરમેન અને જિલ્લા પંચાયતના સદસ્યના પતિના નામો આ ફરિયાદમાં નોંધવામાં આવ્યા હતા, પરંતુ હાલ લીંબડી ડીવાયએસપી દ્વારા સી સમરી ભરીને બંનેને નિર્દોષ સાબિત કરવામાં આવ્યા છે. એટલે એવું લાગી રહ્યું છે કે ભાજપના નેતાઓ સામે police પણ લાચાર બની જાય છે. આ બાબતે એક વ્યક્તિએ પોતાની વ્યથા પણ વ્યક્ત કરી છે, તો પહેલા સાંભળીએ શું કહી રહ્યા છે તે વ્યક્તિ.
સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ભેટ ગામે ગત 14/7/2024ના રોજ ગેરકાયદેસર ધમધમતી કોલસાની ખાણોમાં ત્રણ મજૂરોના મોત નીપજેલા અને ત્રણ મજૂરોના મોત જે નીપજ્યા એને સામે ચાર ઈસમો સામે ફરિયાદ દાખલ થયેલી, જેમાં બે ઈસમો, એક મૂળી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન છે અને બીજા જિલ્લા પંચાયત સુરેન્દ્રનગરના જે સભ્ય છે એમના પતિ છે. ત્યારે આ બે લોકો સામે પણ એફઆઈઆરમાં નામ થયેલ કરેલા. જ્યારે જે ફરિયાદીએ ફરિયાદ દાખલ કરેલી એ ફરિયાદનું આખું રેકોર્ડિંગ બોડી કેમેરાથી પોલીસે એમના પોતાના ઓલામાં રેકોર્ડિંગ પણ ધરાવે છે. ત્યારે રાજકીય પ્રેશરમાં આ જે ભાજપના જ આગેવાનો આ કોલસાના કાળા કારોબારમાં નામ ખુલતા આ મુદ્દો શક્તિસિંહ ઠેઠ રાજ્યસભા સુધી લઈ ગયેલા અને મોટા પ્રમાણમાં આ મીડિયામાં ચાલેલું. ત્યારે આ આરોપીઓને બચાવવા માટે અને ભાજપની શાખ બચાવવા માટે થઈ અને ભાજપના જ આગેવાનો ઠેઠ અહીંથી સાંસદથી માંડી અને કમલમ ગાંધીનગર સુધીના માણસોએ આ કામ કરેલું અને કોઈ પણ સંજોગોમાં આ ભાજપના આગેવાનોના નામ ન આવે તેના માટે તનતોડ મહેનત કરેલી અને ડીએસપીએ તરત જ આજ લીંબડી ડીવાયએસપીને તપાસ સોંપવામાં આવેલી અને મૂળીના પીએસઆઈ ડીડી ચુડાસમાને બદલી કરી દેવામાં આવેલી અને આ લોકો બે જે હોદ્દેદારો હતા એમને સાવરવા માટે થઈ. આજે એમનો હુકમ આવ્યો છે કે સી સમરી પોલીસે ભરી છે, ફક્ત બે જ આરોપીઓને આમાં નામ એફઆઈઆરમાં દાખલ. તો એફઆઈઆર જ્યારે બની તો એફઆઈઆરનો જ્યારે બની છે એમાં એમ નામનો ઉલ્લેખ છે, તો એફઆઈઆરનો મતલબ શું કે પોલીસે અત્યારે 3-3 મહિના સુધી એની તપાસ કરી, તપાસ કરીને એ police એમ કહે છે કે આ ગુનેગાર નથી. જે ફરિયાદી છે, ફરિયાદી બોડી કેમેરા, પોલીસના જ બોડી કેમેરામાં એ કેદ છે અને એનું આખું વિડીયો રેકોર્ડિંગ છે. તેમ છતાં આ તપાસ કરી અને અત્યારે સી સમરી ભરી અને આ બંને જે ભાજપના આગેવાનો છે અને ભાજપના હોદ્દેદારો છે, જે કોલસાના કાળા કારોબાર હારે સંડોવાયેલા છે અને આમ આ લોકોએ અનેકના મજૂરોના જીવ લીધેલા છે, એવા માણસોને અત્યારે બચાવવા માટે અત્યારે ભાજપના ગુજરાત લેવલના નેતાઓએ આ police ઉપર એ દબાણ આપ્યું છે અને આ લોકોને અત્યારે સી સમરી ભરી અને એફઆઈઆરમાંથી નામ રદ કરવામાં આવ્યા છે. બીજું બાજુ કે જે ડીડીઓ છે સુરેન્દ્રનગર, જે ગામમાં khanij chori પકડાય એટલે 24 કલાકમાં તો એ સરપંચને સસ્પેન્ડ કરવાના તરત કાગળો કરે છે, સરપંચને સસ્પેન્ડ કરવાના હુકમો કરે છે. તો આ 3-3 મહિના થયા, 3-3 આ મૂળી તાલુકા પંચાયતનો કારોબારી ચેરમેન હતા તો એમના સસ્પેન્ડના ડીડીઓએ શા માટે ન કર્યા? ફક્ત સરપંચો એક જ એમને દેખાય છે, તો સરપંચો એક જ આ ખનીજ કરે. આમનું એફઆઈઆરમાં નામ છે, 3 લોકોના મોત થયા છે અને ખનીજ ખનન વહન સતત વર્ષોથી કરે છે. તો એમ છતાં પણ આજ દિન સુધી આ ડીડીઓએ, આ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે એક પણ આ બેમાંથી એક પણ હોદ્દેદારને સસ્પેન્ડ નથી કર્યા. એટલે અમને એવું લાગી રહ્યું છે કે આ ભાજપના ઉપરથી પ્રેશરના કારણે ડીડીઓ, કલેક્ટર અને ડીવાયએસપી લીંબડી તમામ આ એમના દબાણના વશ થઈ અને આ સી સમરી ભરી છે.
જે ભેટ ગામના બનાવમાં આપના બંનેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે, શું કહેશો બાબતે?
પહેલાં તો મારું નામ પરમાર કલ્પેશભાઈ કેસાભાઈ. જે ભેટ ગામમાં જુલાઈ મહિનામાં જે કાર્બોસેલની ખાણમાં જે બનાવ બનેલો એમાં 3 મજૂરના મોત નીપજેલા. તે દરમિયાન અમારા નામ પણ એફઆઈઆરમાં હતા, સાવ નામ ખોટા હતા. અમારા રાજકીય રીતે રાગદોષ રાખી અમારા નામ નાખવામાં આવેલા હતા. તેની રજૂઆત અમે એસપી કચેરીએ કરેલી છે, કલેક્ટર કચેરીએ કરેલી હતી. તે દરમિયાન અમને અમારી રજૂઆતને ધ્યાન રાખી એસપી સાહેબે તપાસના આદેશ આપેલો. તપાસ દરમિયાન અમારે કોઈ પણ જાતની સંડોવણી નીકળેલી નહીં. અમારે કોઈ ફરિયાદી સાથે કે ભાઈ આરોપી સાથે અમારા કોઈ પણ જાતના કોન્ટેક્ટ નહોતા અને અમે હકીકતમાં નિર્દોષ હતા. તે માટે અમને લીંબડી ડીએસપી સાહેબે સી સમરી ભરી અને નિર્દોષ જાહેર કરેલ છે.
લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ભાજપના નેતાઓને બચાવવા માટે લીંબડીથી લઈને કમલમ સુધીનો ધમધમાટ થયા પછી ભાજપ નેતાઓને બચાવવામાં સફળતા મળી છે.
કોલસાના કાળા કારોબાર સાથે સંડોવાયેલા ભાજપ નેતાઓ સામે સી સમરી કરીને નિર્દોષ સાબિત કરી દીધા છે. જે ગામમાં khanij chori પકડાય તે ગામના 24 કલાકમાં સરપંચને સસ્પેન્ડ કર્યો, તો ડીડીઓને મૂડી તાલુકાના પંચાયતના ચેરમેનને સામે કેમ પગલાં ના ભર્યા? આવા અનેક સવાલો પણ ઊભા થયા છે. આ બાબતે રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ સરકારને ટકોર કરી હતી. તેમજ આ વ્યક્તિની વ્યથા સાંભળીને પોલીસની કામગીરી પર અનેક સવાલો પણ ઊભા થયા છે. ત્યારે ભાજપ નેતાઓને આ કેસમાંથી બચાવવામાં આવ્યા છે કે નહીં તે બાબતે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.